મિત્રો, તમને આવી પત્ની મળી હોય તો ખરેખર તમને મજા પડી જાય. કેવી મળી તો આખી વાર્તા સાંભળો તો ખબર પડશે. મારું નામ ગીતા છે. હું ગુજરાતના એક નાના એવા ગામમાં રહું છું અને મિત્રો, મારી ઉંમર ત્રીસ વર્ષની છે. મારો જન્મ અને ઉછેર આ જ ગામની અંદર થયો છે અને મારા માતા પિતા સાદા ખેડૂત હતા, એટલા માટે હંમેશા મારા ઘરમાં ગરીબી જ રહી હતી. પરંતુ મિત્રો, ઘરની અંદર પ્રેમ ઘણો હતો અને મેં ધોરણ આઠ સુધી અભ્યાસ કર્યો, એટલે કે આઠ ધોરણ સુધી જ ભણી છું. તે પછી ઘરની જવાબદારીઓ વધી ગઈ અને બાવીસ વર્ષની ઉંમરે મારા લગ્ન વિક્રમ સાથે થયા હતા. વિક્રમ આ ગામની પ્રાથમિક શાળામાં સફાઈ કામ કરતો હતો અને તેમની મહેનત અને સાદગી મને ખૂબ જ ગમતી હતી. અને અમારી પાસે પોતાનું નાનું પાક્કું ઘર હતું અને થોડીક ખેતી પણ હતી. અમે બંને મળીને જીવન ચલાવતા હતા. સવારે વિક્રમ શાળાએ જતા, હું ઘરનું કામ કરતી હતી અને ખેતરમાં પણ મદદ કરતી. એક વર્ષ પછી અમારા જીવનમાં આવી અમારી નાની દીકરી પ્રિયા. તેના આવવાથી ઘરમાં ખુશીઓનો પ્રકાશ ફેલાઈ ગયો હતો અને ખૂબ જ બધા ખુશ હતા. પ્રિયાની આંખોમાં વિક્રમની ઝલક હતી અને તેનું હાસ્ય અમારા દિલને હંમેશા ખુશ રાખતું હતું. પરંતુ ભાગ્ય એ ક્યારેક એક સરખું નથી રહેતું યાર. એક દિવસ ભારે વરસાદ પડી રહ્યો હતો અને શાળામાં લાઇટના કનેક્શનમાં કંઈક ખરાબી આવી હતી અને ત્યારે વિક્રમ વરસાદમાં ઊભા રહીને રિપેરિંગ કરવાનું શરૂ કર્યું હતું અને તે ઘરે આવવાના હતા, પરંતુ અચાનક જ કરંટનો શોક લાગ્યો હતો અને તેઓ ત્યાં જ પડી ગયા હતા. અને જ્યારે મને ખબર પડી કે ત્યારે હું અને પ્રિયા ઘરે હતા અને હું દોડતી દોડતી શાળાએ પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં તો બધું જ પૂરું થઈ ગયું હતું. અને ત્યાર પછી તો વિક્રમ મને છોડીને ચાલ્યા ગયા હતા અને તે દિવસે મારી દુનિયા અટકી ગઈ હતી યાર. પતિ ના હોય તો શું થાય યાર, કેવી મુશ્કેલી આવે. નાની પ્રિયા મને વારંવાર પૂછતી, મમ્મી પપ્પા ક્યારે આવશે? અને હું રડતી રહેતી હતી, તેને ચૂપ કરાવતી હતી. વિક્રમના ગયા પછી તો મારા જીવન પણ ખૂબ જ મુશ્કેલી બની ગયું હતું યાર. તેમની નોકરીના થોડાક પૈસા મળ્યા હતા, પરંતુ તે ટૂંક સમયમાં જ ખૂટી ગયા અને મારા સાસુ સસરા ઘણા જ વર્ષો પહેલાં જ ગુજરી ગયા હતા અને તેથી જ હવે કોઈ મારો બીજો સહારો ન હતો. મારે બે વર્ષની પ્રિયાને એકલી ઘરે મૂકીને કામે જવું પડતું હતું અને મિત્રો, દરરોજ સવારે તેને જગાડી અને ત્યાર પછી ખવડાવી અને ઘરે તાળું મારીને કામે જવું પડતું હતું અને ત્યારે મારું દિલ તૂટતું હતું. પ્રિયા પણ રડતી રહેતી હતી અને હું પણ રડતી હતી. કામે નીકળતી અને ઘરનો ખર્ચો ચલાવવો મુશ્કેલ થઈ ગયો હતો યાર. એક ઉપર આવી જાય બધી જવાબદારી તો શું થાય યાર, આવું જ થાય ને. ગામમાં અહીંયા ત્યાં નાના મોટા કામ કરતી હતી અને કોઈના ઘરે વાસણ સાફ કરવા તો કોઈના ખેતરમાં મદદ કરતી, પરંતુ એમાંથી મળતા પૈસા ખૂબ જ ઓછા હતા અને ઘણી વખત તો હું પ્રિયાને પણ સુવડાવીને એકલી બેસીને રડતી હતી અને હું વિચારતી હતી કે આ જીવન કેમ આટલું કઠોર બની ગયું. અને એવામાં એક દિવસ આ ગામમાં મોટી ખુશખબર આવી. ગામ પાસે વીજળી માટે પવનચક્કીઓ બનાવવાનું કામ શરૂ થયું હતું અને મોટી કંપનીના મજૂરો આવ્યા અને ગામના સરપંચે બધાને કહ્યું હતું કે આ બધા જ મજૂરો માટે રસોઈનું કામ આ ગામની મહિલાઓને જ મળશે, જેથી કરીને એને પણ સારું ખાવાનું મળી રહે. મને પણ તક મળી. સરપંચ પણ મારી હાલત જાણતા હતા, તેથી જ તેમણે મને શાક રોટલી બનાવવાનું કામ આપ્યું હતું અને મારે પણ હવે સારું થશે.
અને કામ અપાવ્યું. હવે દરરોજ સવારે હું પ્રિયાને પાડોશીના ઘરે સોંપી અને ત્યાર પછી કામ ઉપર જતી અને મિત્રો, સાંજે પાછી ઘરે આવતી હતી. પૈસા પણ થોડાક વધુ મળવા લાગ્યા હતા અને ઘરનો ખર્ચો પણ ચાલવા લાગ્યો. પરંતુ પ્રિયાને એકલી મૂકવાની તકલીફ તો હજુ પણ હતી યાર. અને આ કામમાં મેનેજરોનું નામ હતું રાજુ. તે બેત્રીસ વર્ષનો હતો અને કંપનીમાં બધા જ મજૂરો અને રસોઈની દેખરેખ રાખતો હતો. અને રાજુ દરરોજ સવારે બધાના ટિફિન લેવા માટે આવતો હતો અને તે ખૂબ જ હસમુખો અને મદદરૂપ હતો. અને શરૂઆતમાં તે માત્ર આજે શું બનાવ્યું છે એવું પૂછીને જતો રહેતો હતો, પરંતુ મિત્રો, ધીમે ધીમે એની વાતો વધવા લાગી હતી. અને એક દિવસ તો તેણે પ્રિયાને જોઈને કહ્યું હતું, આ તારી દીકરી છે? આ તો ખૂબ જ ક્યુટ છે. અને તે પ્રિયાને ગોદમાં લઈને રમાડવા લાગ્યો હતો અને પ્રિયા પણ તેને જોઈને હસવા લાગી હતી અને હું પણ તેને હસતી જોઈને ખુશ થઈ ગઈ. તે દિવસ પછી રાજુ દરરોજ થોડી વાર પ્રિયા સાથે રમતો હતો અને ક્યારેક ચોકલેટ લાવતો હતો તો ક્યારેક નાનું એવું રમકડું. આમ જ દિવસો વીતતા ગયા અને મારી અને રાજુની વાતો વધુ ગાઢ થવા લાગી હતી. રાજુ મને મારી મુશ્કેલીઓ વિશે પૂછતો હતો તો એ એક દિવસ તે મને વિક્રમની વાત કરી અને તે ચૂપચાપ સાંભળતો રહ્યો અને પછી કહ્યું, ગીતા, તે જે સહન કર્યું છે એ ખરેખર ખૂબ મોટી હિંમતની વાત કહેવાય. તું ખરેખર મજબૂત સ્ત્રી છે, તારા જેવું કોઈનાથી પણ ના થાય. તું એકલી પ્રિયાને આટલી સારી રીતે ઉછેરે છે અને એ જોઈને મને પણ ગર્વ થાય છે. અને મિત્રો, તેની આ વાતોથી મને ઘણા સમય પછી એવું લાગ્યું હતું કે કોઈ મારી પણ ચિંતા કરે છે. એક સાંજે કામ પૂરું થયા પછી અમે બંને પવનચક્કી પાસે એક નાના એવા ઝાડની નીચે બેઠા હતા અને પ્રિયા અમારી વચ્ચે રમતી હતી. સૂર્ય પણ ત્યારે આથમી રહ્યો હતો અને દૂર પવન પવનચક્કીઓ ધીમે ધીમે ફરતી હતી. અને રાજુએ પણ ધીમેથી મારો હાથ પકડ્યો હતો અને તેના હાથ ગરમ અને મજબૂત હતા. મારા હાથમાં તેની આંગળીઓ ધીમે ધીમે ગૂંથાઈ રહી હતી અને ત્યાર પછી હું થોડીક ગભરાઈ ગઈ, પરંતુ તેની આંખોમાં જોઈ મને શાંતિ દેખાણી હતી અને શાંત થઈ ગઈ. તેણે કહ્યું, ગીતા, મને ખબર છે કે ઘણું સહન કર્યું છે તે, પરંતુ હું તને અને પ્રિયાને હંમેશા હંમેશા માટે ખુશ જોવા માંગુ છું અને તારા સાથે મને પ્રેમ થઈ ગયો છે. તેનો અવાજ ધીમો અને દિલથી નીકળતો હતો અને મને કહ્યું કે તું મને ખૂબ જ પસંદ છે. મારા આંસુ છલકાઈ આવ્યા. ઘણા વર્ષો પછી કોઈએ મારા હાથને આટલા પ્યારથી અને પ્રેમથી પકડ્યો હતો. મેં મારો હાથ પાછો ન ખેંચ્યો અને થોડી જ વાર પછી એમ એમ જ અમે ચૂપ બેઠા રહ્યા. અને મિત્રો, હાથમાં હાથ રાખીને પ્રિયા અમારી પાસે આવીને બેસી ગઈ હતી અને તેનું નાનું એવું માથું મારા ખોળામાં મૂકી દીધું હતું. અને તે ક્ષણમાં મને લાગ્યું હતું કે જીવન ફરીથી સુંદર બની રહ્યું છે. અને હવે ધીમે ધીમે અમારી લાગણીઓ પણ મજબૂત થઈ ગઈ, પરંતુ રસ્તો સરળ ન હતો. હવે ગામના લોકો વાતો કરવા લાગ્યા હતા અને કેટલાક લોકો કહેતા હતા કે વિધવા હોવાથી બીજા લગ્ન ન કરવા જોઈએ અને તું ઘણીવાર તૂટી પડતી અને વિચારતી હતી કે ફરીથી દુઃખ સહન કરવું પડશે. પરંતુ રાજુ ખૂબ જ મજબૂત હતો. તેણે બધાને સમજાવ્યા હતા કે પ્રેમમાં કાંઈ પણ ખોટું નથી હોતું. અને ત્યાર પછી તો તે પ્રિયાને પણ પોતાની દીકરી માનશે અને દીકરી જેવો જ પ્રેમ કરશે. સરપંચ પણ અમારી બંનેની ખૂબ જ મદદ કરી હતી અને તેમણે ગામના લોકોને પણ સમજાવ્યા હતા, આ ગીતા જેવી મહિલાઓને નવું જીવન મળવું જોઈએ, જેથી કરીને એમને સહારો મળે અને સમાજે તેને સ્વીકારવું જોઈએ. અને આખરે બધા જ બધા જ લોકો માની ગયા. લગ્ન એક સાદા ગામના મંદિરમાં થયા હતા અને માત્ર નજીકના લોકો અને સરપંચની હાજરીમાં પ્રિયાએ રાજુને પપ્પા કહીને બોલાવ્યા હતા અને ત્યારે તેનું હાસ્ય જોઈને મારું દિલ પણ ભરાઈ આવ્યું હતું અને હું ખુશ થઈ રહી હતી. અને ધીમે ધીમે પવનચક્કીનું કામ પણ પૂરું થયું, પરંતુ રાજુએ અહીંયા જ રહેવાનું નક્કી કર્યું હતું અને તેણે ગામમાં જ નાનો એવો ઇલેક્ટ્રિકનો બિઝનેસ શરૂ કર્યો અને હવે હું ઘર સંભાળું છું અને પ્રિયાની કાળજી લઉં છું અને પ્રિયા હવે ખુશીથી રમે છે અને ભણે છે અને મિત્રો અમારી સાથે હસે છે અને જીવનમાં ઘણા વર્ષો પછી ફરીથી પ્રેમ અને શાંતિ બંને વસ્તુ મળી ગઈ છે. મિત્રો, આ વાર્તા તમને બધા જ લોકોને સંદેશ આપે છે કે
આપણા લોકોના જીવનમાં કેટલું પણ દુઃખ ભલે આવે, પણ આપણે હંમેશા હિંમત ન છોડવી જોઈએ, એટલે કે હિંમત ન હારવી જોઈએ. અને સમાજે પણ વિધવા મહિલાઓને નવું જીવન અપનાવવા માટે દેવું જોઈએ, એટલે કે સહારો આપવો જોઈએ અને એને મોકો દેવો જોઈએ ફરીથી શરૂઆત કરવાનો, નહીં કે વાતો કરીને તોડવાનો. આપણે એકબીજાને સમજીને મિત્રો મદદ કરીએ તો ઘણા બધા જીવનો પણ ખુશીથી ભરાઈ જાય અને બધા લોકોની જિંદગી બદલી જાય. જો તમને આ વાર્તા ગમી હોય તો મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે વીડિયો બનાવવામાં મહેનત લાગે છે. મિત્રો, ખાસ સૂચના સાંભળતા જજો. આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે. તેમાં કોઈપણ વાસ્તવિક વ્યક્તિ, સ્થળ કે ઘટના સાથે કોઈપણ સંબંધ હોતા નથી. કોઈપણ ધર્મ કે જ્ઞાતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આ વાર્તા માત્ર ને માત્ર મનોરંજન અને સામાજિક સંદેશ માટે છે. વીડિયો પૂરો જુઓ અને દિલ ઉપર ના લેતા મિત્રો, કાલ્પનિક રીતે જોજો. કે આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ.